ભાઈઓ, આજે આપણે આવી ગયા છીએ mini amarnath. એ ગેટ છે. અભી આપણે અંદરનો નજારો જોઈ રહ્યા છીએ. જોઈ લો, અંદર મોટા મોટા આસોપાલવ. હવે આગળ તો બધું બહુ છે. આ જુઓ, હજુ અમુક અમુક રાઈડો બંધ છે. એ દેખો, એ બડા સા સાપ, સાપ ઓર બડા સા પેટ. ઓર અત્યારે ગાડી જાય છે. જુઓ, અમુક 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 આજે પબ્લિક બહુ છે. રક્ષાબંધનનો દિવસ છે. આજે પાર્કિંગમાં આવી ગયા છે. અમે અમારું બાઇક પાર્કિંગ કરી દીધું છે. હવે પાર્કિંગ બાઇક કરીને હવે નીચે ઉતરશું અમરનાથ મંદિરના દર્શન કરવા. દર્શન કરતા જ અમે આ કાકા બીલીપત્ર વેચે છે. આ જો, આપણા જેવા માણસો અને બહેનો ચાલી રહ્યા છે. બસ, થાકી ગયા છીએ. થોડા ધીમે ધીમે ચાલવાનું, કેમ કે આ રોડ રગડતો રોડ છે. બુલેટી મારી ગયા ને કે જુઓ, અમરનાથ જવાનો રસ્તો. આ ઘણી બધી દુકાનો છે. દુકાનોમાં નાના નાના બાળકોનું બહુ બધું વસ્તુ મળે છે. આ જુઓ, ડમરું, ઢીંગલી. હવે આવી ગયા છીએ સીડીઓના નજીક. આ જુઓ, આ ખાટી મીઠી ગોળીઓની દુકાન. હવે આપણે આ સીડીઓ ચડીને અમરનાથ મંદિરની નજીક જઈશું. ધીરે ધીરે સીડીઓ ધ્યાન રાખીને ચડવાની. આ જુઓ, પબ્લિક બહુ છે. આજે રક્ષાબંધનનો તહેવાર છે એટલે બધા નાના નાના બાળકોને લઈને આવે છીએ. આ દેખો, આ જો પાછળનો નજારો. હા, હવે આગળનો. અમુક બાળકો સાઈડમાંથી જાય છે. હા, જોઈ લો, જોઈ લો, તમે જોઈ શકો છો સુંદર સુંદર નજારો. આ સીડીઓ ચડીને આપણે મહાદેવના દર્શન કરીશું. આ કાકાની બેગની ચેન ખુલ્લી રહી ગઈ છે. મૂકી દીધું પણ બંધ ના કરી, કે અમે શોખ માટે ચાલુ રાખી છે. આ જો ઉપરથી નજારો કેવો લાગે છે, સુંદર ઓર રમણીય. આ ભાઈ થાકી ગયા છે. પહાડ જૈસા ફીલિંગ હોતા હૈ.
આ બેન પણ થાકી ગયા છે, થોડા થોડા ચડતા હે. અભી આ ગયે હે હમ અમરનાથ, mini amarnath મંદિર કે પાસ. હવે આપણે જોઈશું મહાદેવનું અદ્ભુત shivling. ટૂંક જ સમયમાં આપણે જોઈશું મહાદેવનું અદ્ભુત shivling. આ shivling બારે માસ બરફથી છવાયેલું રહેશે એવું અહીંયા માનવામાં આવે છે. હવે આપણે જોઈશું. જોઈ લો આજુબાજુનો નજારો. પ્રસાદ ઘર છે સામે, આ મહાદેવનું ઘર છે. આ મહાદેવના મંદિરના બાજુમાં બે નાના shivling છે. આ શિવલિંગના દર્શન જોઈ રહ્યા છો તમે, જોઈ લો, શિવલિંગના દર્શન કરી લો. બોલો હર હર મહાદેવ, જય શ્રી મહાકાલ. બારે માસ બરફથી છવાયેલું મંદિર. આ મંદિરમાં shivling અદ્ભુત shivling છે. આ shivling બહુ રહસ્યમય છે. હવે આપણે જઈશું, થોડો ઘંટને બજાઈ દઈએ. જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ. આ જોઈ લો બંને મંદિર નાના નાના. હવે આપણે જઈશું અમરનાથની ગુફાઓમાં 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા. પહેલા ગણેશથી સ્ટાર્ટિંગ. જય શ્રી હનુમાન દાદા. આ પહેલું જ્યોતિર્લિંગ. હર હર મહાદેવ. બધા પૂજા પાઠ કરે છે. આ બીજું જ્યોતિર્લિંગ, બધા સેલ્ફી ફોટા પાડે છે. જય શ્રી મહાકાલ. નંદી મહારાજ પણ છે સાથે સાથે. જ્યાં શિવ હોય, જ્યાં shivling હોય ત્યાં મહાદેવના નંદી મહારાજ તો હોય જ. આ જો ભાઈઓ ફોટા પાડે છે. હવે આપણે આગળ વધીશું. અમરનાથની ગુફાઓમાં અદ્ભુત નજારો જોઈ લો, જોરદાર. વાહ, એ બડા અદ્ભુત પાર્ક હે. દેખો પોઝ, દેખો પોઝ, પોઝ જોઈ લો. હા હા, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ જ્યોતિર્લિંગ, આ અમરનાથની ગુફાઓના જો દર્શનમાં આપના અલગ અલગ 12 જ્યોતિર્લિંગના દર્શન કરીએ છીએ. બોલો તો હર હર મહાદેવ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અમરનાથની ગુફાઓનું આ અલૌકિક ચિત્ર, આ ત્રિશૂળ, ડમરું, અલગ અલગ શિવ મંદિરના અલગ અલગ 12 જ્યોતિર્લિંગ છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ છે આનું નામ.
આ મંત્ર છે, સાથે સાથે જ્યોતિર્લિંગનું મંત્ર. જ્યોતિર્લિંગ ક્યાં આવેલું છે? વિશ્વેશ્વર, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. આ નંદી મહારાજ, આ જ્યોતિર્લિંગ ત્રંબકેશ્વર, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. જો અમરનાથની ગુફાઓમાં હું આ છે કેદારનાથ, કેદારનાથ મહાદેવનું મંદિર એટલે જ્યોતિર્લિંગ, એટલે કે જે ઉત્તરાખંડમાં આવેલું છે. આ જ્યોતિર્લિંગ છે કૃષ્ણેશ્વર, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. સાથે સાથે રહસ્યમય જે હિન્દીમાં લખ. હવે આપણે બહાર જઈશું. જોઈ લો બહારનો નજારો. આપણે અમરનાથની ગુફામાંથી બહાર નીકળી ગયા છીએ. બહાર જ્યોતિર્લિંગના દર્શન કરી ચૂક્યા છીએ. બધા બહાર બેઠા છે જોઈને. આ નંદી મહારાજ ઓર મહાદેવની મૂર્તિ, બધા ફોટો ખેંચે છે. આ બાજુમાં છે ચિલ્ડ્રન પાર્ક, જે બાળકો માટે રમવા, ખેલવા માટે, કૂદવા માટે બધા બેઠા છે આરામ કરવા. હવે આપણે તો ત્યાં જશું નહીં. હવે આપણે અમરનાથનો બહારનો નજારો જોઈએ. બહાર કેવું અમરનાથના ડુંગરો જે બરફથી છવાયેલા હોય એવા છે, કેમ કે આને mini amarnath કહેવામાં આવે છે, જે અમરનાથ કરતી નાનું છે. ગુજરાતનું એકમાત્ર એવું અમરનાથ જે mini amarnath તરીકે ઓળખાય છે. અમને ભૂખ લાગી હતી ત્યાં અમે છોલે ભટુરે કા ઓર્ડર આપ્યો છે, જે આ ઓર્ડર ટૂંક જ સમયમાં આવી જશે. 3-5 મિનિટ લાગશે, આવી ગયો. दो छोले भटूरे मेरे लिए और मेरे घर की वाइफ के लिए। देखो मैं खा रहा हूँ, मेरे को अच्छा लगा, बहुत अच्छा स्वाद आया। ये उल्टा हो गया, यहाँ से मैं ववड़ा कर दूंगा। ये देखो आजू बाजू सब खा रहे हैं। ये बाहर का व्यू, ये पानी की परब है पास में ही, ठंडा पानी और ये होटल। अभी हम आ गए हैं चिल्ड्रन पार्क में। ચિલ્ડ્રન પાર્ક બાળકો માટે બહુ જ મસ્ત જગ્યા છે. બહુ જૂની થઈ ગઈ છે. આ જો બંધ થઈ ગયું છે. આ કરોળિયા જેવું ભંગાર થઈ ગયું છે, કાટ થઈ ગઈ છે. આ સુંદર મજાનો બગીચો, બગીચામાં રેલવે.
દેખો, આ જોઈ લ્યો રેલવેના પાટા. હવે રેલવે આવે છે, જુઓ રેલવેમાં નાના નાના બાળકો બેઠા છે અને કાકા ચલાવે છે. તમે જોઈ શકો છો સુંદર મજાનું દ્રશ્ય. આ બધા અમારી સામે જોઈ રહ્યા છે, કેમ કે આ વિડીયો ઉતારનારો કોણ છે, કાં સે આયા હે સાલા. આ જોઈ લો તમે, કોઈનું ધ્યાન નથી મારા પર, કેમ કે હું અદ્રશ્ય હોય એવું લાગે છે. આ પાછળનો નજારો બસ જેવી જ લાગે છે રેલવે. હવે અમે દૂર આવ્યા છીએ. આ જોઈ લો બધા ઘુમરિયામાં ઘુમરિયો ખાય છે. આ બધા બેઠા છે બગીચામાં. આ જો અલગ અલગ પ્રવૃત્તિ, આ કાકા સેલ્ફી પાડે છે, ફોટો પાડે છે નાની બાળકીનો. આ જુઓ સુંદર મજાની સેવાર વાળી છે, તે ગલી ગલી થાય છે પગે. સુંદર મજાનો એવો નજારો. અહીંયા અમુક રાઈડો બંધ છે, કારણ કે રક્ષાબંધન છે, તહેવારના દિવસે બધા રજા ઉપર છે બધા. આ જો ઝાડના નીચે લીલુંછમ. હવે આપણે વિદાય લઈશું. જોઈ લો બહારથી અમરનાથનું મંદિર. હવે આપણે નીચે ઉતરીશું સીડીઓથી. જોઈ લો બધા નીચે જાય છે. આ પાર્કિંગમાં આવી ગયા, બાઇક લઈ લીધું. જોઈ લો બહુ બધા ગાડીઓ છે. આ ગાડી સામે આવે છે, બમ્પ આવી ગયો. હું બાઇક ચલાવતો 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 જોઈ લો મોટો સાપ, બપસાની રોડ, આસોપાલવ, ક્યાં નજારા હે. અરે યાર, મેં હિન્દી બોલતા હું. શું નજારો છે. આ બધા સામે આવે છે, અમારી સામે હસે જ છે. આ બંને બી હસતા હતા. બમ્પ આવી ગયો, એક હાથે બાઇક ચલાવું. હવે ગેટની નજીક આવી ગયા છીએ અમે. જોઈ લો તમે અમરનાથનો ગેટ, જે આવેલો છે amrapur ગ્રામભારતી ગામના નજીક. હવે પાછળનો નજારો જોઈ લો. હવે બહાર નીકળ્યા છીએ. આવજો આવજો અમરનાથ, હર હર મહાદેવ. આ જોઈ લો અમરનાથથી હવે દૂર રોડનો નજારો. એસી એસી બાઇક જાય છે અમારું.
ઓકે બાય દોસ્તો, હવે ફરી મળીશું નવી જગ્યાએ. Bye bye. Har Har Mahadev, Har Har Mahadev.